મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં પાછળ જોવાનું અને પાછળ ખસવાનું બંધ કરી દેજો, કારણ કે તમારો આત્મવિશ્વાસ પ્રબળ હશે ને તો જીવનની નૈયા તમે ચોક્કસથી પાર પાડી લેશો. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક રાજાની કે સરસ મજાનું પોતાનું રાજ્ય ચલાવી રહ્યા હતા. પ્રજા ખુશ, તેમના સૈનિકો પણ ખુશ હતા. પરંતુ એક દિવસ એવો આવ્યો કે અન્ય રાજ્ય અન્ય રાજ્યના જે રાજા હતા તે આ રાજ્ય પર ચડાઈ કરીને આ જે પ્રદેશ હતો તેને હડપવા માટે કોશિશ કરી રહ્યા હતા. ત્યારે તે રાજાને વિચાર આવ્યો કે આપણે તો સામેવાળી વ્યક્તિ સાથે ફાઇટ કરીશું, પરંતુ તેમનું સૈન્ય બમણું છે, તો આપણે શું કરવું? તેમણે થોડો વિચાર કર્યો અને બીજા દિવસે જે સૈન્ય પોતાનું હતું તૈયાર કર્યું અને કહ્યું કે ચાલો આપણે એ લોકો આવે એ પહેલાં આપણે તેમના ઉપર હુમલો કરી દઈએ. બધું સૈન્ય તૈયાર કરે છે. સૈનિકોને પણ ખબર હોય છે કે આપણા કરતાં તેમની પાસે સૈન્ય બમણું છે, તાકાત બમણી છે. તેમ છતાં રાજાની વાત માની લીધી અને સૈન્ય તૈયાર થઈ ગયું. રાજા પણ તૈયાર થઈ ગયા. હવે જે અન્ય રાજ્ય હતું એ સમુદ્રથી થોડે દૂર હતું, એટલે કે એક ટાપુ ઉપર કહી શકાય તેવું રાજ્ય હતું. એટલે જે બધા સૈનિકો હતા મોટા જહાજમાં બેસી ગયા, રાજા પણ બેસી ગયા. એ જહાજ સામેવાળા દુશ્મન જે રાજ્ય હતું તેના તરફ આગળ વધ્યું અને કિનારે જહાજ પહોંચ્યું અને બધા સૈનિકોને રાજા ઉતરી ગયા. અને રાજાએ કહ્યું કે હુમલો કરતા પહેલાં એક કામ કરો, આ જે જહાજ છે ને તેને આગ લગાડી દો. સૈનિકોએ વિચાર કર્યો કે રાજાજી, આપણે આને આગ લગાડી દઈશું તો આપણે ભાગવું હોય અથવા તો કદાચ પાછા પડીએ તો શું થશે, આપણે પાછું પણ નહીં જવાય. રાજાએ કીધું, મેં તમને જે આદેશ આપ્યો છે તેટલું જ કામ તમે કરો. સૈનિકોએ રાજાનો આદેશ માની લીધો. જહાજને દિવાસળી ચાંપી દીધી અને જહાજ આખું ભડકે ભડકે બળવા માંડ્યું અને ત્યાં ને ત્યાં નષ્ટ થઈ ગયું. અને રાજાએ હવે સૈનિકોને કહ્યું કે તમારી પાસે ફક્ત એક જ રસ્તો છે અને તે માત્ર છે જીતવાનો. જો તમારે જીવવું હોય તો તમારે જીતવું ખૂબ જ જરૂરી છે. એટલે સૈનિકોને પોતે ખ્યાલ આવી ગયો કે હવે આપણે પાછળ નીકળવાના રસ્તા, પાછળ ખસવાના રસ્તા, ભાગી જવાના રસ્તા તમામ બંધ છે. એટલે આપણે જો હવે જીવવું હશે ને તો આપણી બમણી તાકાતથી લડવું પડશે અને સામેવાળા જે રાજા છે તેને હરાવવો પડશે. એટલે સૈનિકોમાં એક એનર્જી કહી શકાય કે જે સો ટકા એનર્જી હતી તેની જગ્યાએ બસો ટકા એનર્જી થઈ જાય છે, કારણ કે તેમની પાસે એક જ રસ્તો હોય છે, જીતવું, જીતવું અને જીતવું. રાજાની સાથે સૈનિકો પણ દુશ્મનનો જે દેશ હોય છે તેમાં લડવા લાગે છે અને પોતાનામાં જે તાકાત હોય છે તેના કરતાં બમણી તાકાતથી લડે છે. અને સામેવાળી જે રાજા હોય છે તેની પાસે બમણું સૈન્ય હોય છે, તેમ છતાં તે સૈન્ય હારી જાય છે અને આ જે રાજા હોય છે તે જીતી જાય છે.
એટલે મિત્રો, આ વાત ઉપરથી એવો બોધ ચોક્કસથી મળે છે કે જ્યારે પાછળ નીકળવાના રસ્તા બંધ થઈ જાય, જ્યારે પાછળ જોવાના રસ્તા બંધ થઈ જાય ને, ત્યારે તમારો એક જ ટાર્ગેટ હોવો જોઈએ કે હવે મારી પાસે કોઈ રસ્તો નથી અને આ જ એક મારે સફળતાનો માર્ગ છે. તો મિત્રો, આશા છે કે આ વિડીયો તમને પસંદ આવી હશે. વિડીયો પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.